તોય મન કે નથ થાતી 20 ટન એટલે 1000 મણ થઈ તમે કો રોજ એ મન કે રોજ તવા હજાર મણ હો પારી રોજ ની આ ભેંસું ખાય છે કુતરા ખાય છે ભૂંડડા ખાય છે આપણે જ માઠી જાય છે ને તો 20 ટન હો પારી રૂપિયા જેટલા થાય હે તો કોઈ ગરીબ માણા રહેતું એનું એક સાપરું બનાવી દીધું હોય તો કોઈક ગરીબ ઝોપડામાં રહેતા એની દીકરીના લગ્નમાં પાવલીભર હોનું લઈ દીધું હોય તો એની આતડી બાપુ જે કામ કરે ને એ આ હોપારી ન કરે એ હૂધતું જ નથી ને કહોલો ત્યાં બે અડબડો બધો હિસાબ કરે છે બેટા શું કરો તમે અમને નથી ખબર મને મને એક ભાઈ કહે જેસલ જેસલની સમાધિએ દર્શન કરવા કઈક અમારે વાતમાંથી વાત નીકળી એટલે એક ભાઈએ મને કીધું મન કે આ જેસલની સમાધિએ હું દર્શન કરવા દુનિયા કે બધી ડફોળ નથી મેં કીધું કેમ એ મન કે પણ એનો ઇતિહાસ તો જો ગાયો મારી મોરલા માર્યા જાનુ લૂટી આની સમાધિ હું દર્શન કરવા જાઉં આ બધી ડફોળ દુનિયા નથી મેં દુનિયા ડફોળ નથી પણ તું હું બે ડફોળ હોય એવું લાગે પણ મને કે જોવો તો ખરા કે આનો આ કેવો ઇતિહાસ કેવો છે પણ મેં કીધું હો મણ કપા હળગાવો હોય તો હો મણ દેતવા જોઈએ એક બાકસ હળી હોય તો હજાર મણનો ઢકલો રખ્યા થઈ જાય ને તે એને એવું કંઈક કર્યું હશે દિવાળી જેવું બાકી આપણે બે નહીં જાય ત્યાં કંઈ ફેર નહીં પડે હજી તો આવા ને આવા સંશોધન કરે બોલો બાકી ભજન જતી કરજે એટલે કહે છે કે આ ભજન સાંભળવા આવ્યા એમાં બે ચાર અમારે અમારું અમારા હાટું બેઠા હોય કે આ ચા શું કહે છે એટલે આખી રાતમાં કઈ એમાં કદાચ મીરાબાઈ બોલવાનું અહીંયા સબરી બોલી ગયા હોય તેમાં શું મોટો હાથ ફાટી ગયો આમ ન બોલાય નો ન આવડતું હોય ન બોલાય નો સ્ટેજ ઉપર ચડાય એટલે શું કરવું તમે તમે જો આપણે જોઈએ ને કે હિન્દુ રાષ્ટ્ર બનાના બનાવના મેરા ભારત મહાન તમે ખટારાના ઉપર ભારત મહાન થાય હે દિવાલ ઉપર ભારત મહાન થાય મોબાઈલ ને આમ ખોલો ને તો આપડા આપડાયા તાણે છે આમાં ભારત શું મહાન થાય તમે જોવો તો ખરા જ આપણું લોહી પીવે છે એ કોઈને નડવાનું બંધ થઈ જાવ તો ભારત તો મહાન જ છે રામ આ ગાયું કપાય છે ને અહીંયા આગળ તમે એક ગાયુંને સૂટી ન મૂક કતલખાના નહીં બંધ કરાવી એકવી પણ આપણે ગાયું કમસે કમ ઘરે તો રાખીએ કે ન રાખીએ કે ભારત મહાન ભારત કોઈ જિંદગીમાં ન થાય હું તો જાહેરમાં કહું છું જ્યાં સુધી તમારામાં મારામાંથી આ સુધી અંદરથી માલપાથી બાપુ ઉગે નહીં ત્યાં સુધી નકરી વાતો કરે ન થાય ગરીબી હટાના હે ગરીબી હટાના બાપુ છે એનું ખાવાય તો ગરીબી હમણાં હટી જાય છે એનું ખાવા નથી હોતા ગરીબી હટાડવી છે અરે કાય છે જ નહીં રામ કોઈને નડો નહીં ને તો બહુ થઈ ગયું બાપ એક સુરદાસ હતો ને આમ દીવો લઈને હાલો જતો હાથમાં દીવો હતો ડાયો માણા કોઈ ખામો મળ્યો કે તું તો સુરદાસ નથી કે સુરદાસ વર્તાય છે કે ના કે વર્તાતું નથી તે દીવો લઈને શું રાખડે એ કે વર્તા એ મારી ન ફટકાય તીમાં દીવો રાખ્યો મને પસાડે છે આંખું વાળા અને વાત એ સાચી નથી સુરદાસ નક્કી કર્યા વગર પગ નો મૂકે આપણે ખાટમાં કરી જાય ખબર તો મજા રોજ નવા કપડા પહેરી નીકળે બે ચાર મહિના ગાડીઓ બદલાવે ચાલી ખબર પડે તો ઊંડી ગયા નક્કી બાપુ નક્કી થઈ જવું જોઈએ હું કોણ છું એમ મીરાબાઈએ કીધું હાથમાં ઓળખ્યા વિના લપચોરા છે નહીં મટે તમારી ભ્રમણ બાપુ તમને મને જ્યાં સુધી કુશંકા છે ત્યાં સુધી બાપુ કોઈ વસ્તુ પતે જ એટલે સવારામે કીધું ભજન ના ભરોસે રહેજે અંતે ઈનાર બીજા હાથ લાગ્યું ભજન તો બાપુ આમ થઈ પણ હવે આપણને ભજન ઉતરતું નથી કડ કરવું એક તમને એક જ વાત કરો કે સવારામ સાહેબ બજાણાની બજારમાં ભજન કરે છોરતા કોઈ સુગડ સમેટે સાહેબ ઘટમાં બેઠે તીર્થ વ્રત બહુ કરે જાય બદરીન બેઠે બેટે પડ્યું અહિયાં ગોતે નહી ગોતે સેટે સેટે આદલ તો અંતરમાં રે મારા બાપ ભજન કરો તો ભેટે આ એક શબ્દ બાપુ જબુ માને વાગી ગયો અને આ દુનિયામાં જો આ દુનિયામાં સવારામ બાપાને ઉજળા કરી દીધા એમ શબ્દ વાગવો જોવે તમે આટલા બધા બેઠા આમાં બાપુ આખી રાતે રહ્યા તમે રાયડુપાણીમાં જો બે જણાને અમારી વાત મગજમાં નો ઉતરતો તો અમારી તમારી બેયની કઠણાઈ કહેવાય ને ભલવાણ વાણી તો વાણી મારા વખાણ કરવાની વાત જ નથી વાણીની વાત પછી કલાકાર તમે પાંચ લાખ ખર્ચીને લાવો તો ભલે મારા જેવો લે આવો તો ભલે વાણી માગે છે ગોઠડી વજન છે ગાળા હાંગાજી હલવાણા કઈક પાળા આ ક્યારે બનેલી જો જ્યાં જ્યાં ભજન છે ને મહાપુરુષો એ પોતાને જ્યાં જ્યાં અનુભવ થયા ને ત્યાં બાપુ વાણી લખી છે જ્યાં અનુભવ થયા માયા સુધી ગોઠડી વજરના છે ગાળા હાંગાજી હલવાણા કંઈક ચડ્યા કંઈક પાળા પેલા વેપારીઓ છે ને શહેરમાં દુકાન હોય ને આઠ દિવસ પેલા તો ધિરાણ કરતા ઉધારે આપતા અત્યારે ખેડૂત વેપારીને ઉધાર નથી આપતા વેપારી ખેડૂતને કઈ ઉધાર નથી દેતા કારણ કે બધાની આબરૂ વધી જાય છે એટલે કોઈ કોઈ ધીરતું જ નથી વાતું ભલે બધા ડે ડે કરે કોઈ હો રૂપિયાની આબરૂ નથી પહેલા તમને કો આખું આખું હોરા સુધી ખેડૂ ને વાણીયા પૂરું કરે અને દિવાળી આવે ને ખેડૂ બાપુ વાણીયા પાસે જે કંઈ એનું હોય ને બધું બહુ વહીવટ કરી દે એ વખતની વાત એક વેપારી રવિવાર જેવો દિવસ હોય ને એટલે ગામડામાં જેને જેને ઉધાર આપ્યો ને ગામડામાં ઉઘરાણી કરવા જાય એમાં એક વેપારી ગામડામાં ઉઘરાણી કરવા ગયેલો તેથી રાણી શિકાર રૂપિયાનો જમાનો ઉઘરાણી કરી જબાના બે ખીચા ભરી અને દી હાથ ટાઈમ ને એમ થયું વેલા ઘર ભેગો થઈ જાવ ઉતાવળા ઉતાવળા ભાઈ કારણ કે વેપારીની જાય દીવે અંધારું થયા પેલા વેહ પૈસા પાય છે કાંઈ ઘા નીકળ્યો એમાં વચ્ચે રસ્તો નેરિયા જેવો આવે હાંકડો રસ્તો આવે ઊંડો અને બે બાજુ આમ ઊંચો એ રસ્તામાં ઉતર્યો ને આની કોર રસ્તામાં રસ્તામાં વેપારી ઉતર્યો સામેથી એક રીસ ઉતર્યું રીસ વેપારી વેપારીને જોયો ને વેપારી રીસ ને જોયું બે ઊભા રહી ગયા એમ થયું કે રીસ મારું બધું પડખે જવું તો રીસ કે માણાનો નો ભરો કરાય બે હલવાણા પછી બે ધીરે ધીરે થોડી થોડી હિંમત કરી એમ કે આનકો વેપારી કે હરો હું નીકળી ઓલે ને એમ કે હરુ હું આઈનકો થી નીકળીજો ધીરે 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 બે આવતા હતા ને બે હાવ પાઈ આવ્યા ને બે હામ હામ તાક્યા ને ચાર નજર ભેગી દેને તો ઓલા વેપારી એમ કે મને મારી નાખશે ઓલા એમ કે મને મારી નાખશે લાને આને રીસના કાન પકડી લીધા રીસના કાન પકડ્યા રીસ મંડ્યું ઠેકડા મારવા એ કે હવે મને આ મારી નાખશે અને ઓલો વેપારી કે મૂકું મને મારી નાખે બેય મંડ્યા ઠેકવા જબામાં પૈસા મંડ્યા પડવા હવે શું કરું એટલે જોવે પૈસા પડેલા ઈ કે મજો આ મૂકે જો પૈસા લો તો આમ મને મારી નાખે કુદરતને કરું ને હાંગાજી દરબાર ઘોડે લઈને હાલ્યા આવે બાપુ નજીક આવ્યા ને વેપારી ને જાય તો હંશર હોય ઈ કે બાપુ આ રીસ ને જો કે ખંખેરું પૈસા ખરે બાપુ નજીક આવીને જોયું ને બાપુ કે અમાર ગામની સીમ નું છે ને તું શુંનો ખંખેર આ ઈ કે તો આロン બાપુ તમારા તમારા ગામની સીમ નું છે તમે લઈ લો

અહીંયા સંતો ને લખવું પડ્યું માયા હુતી ગોઠડી વજનના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા કઈક સીડા ને કઈક આમાં તમે હું બધા હલવાણા છે લાખ રૂપિયા થાય ને તો કે પાંચ લાખ થાય પાંચ લાખ થાય કે પચીસ લાખ થાય આપણો શેઠો ખરો શેઠો જ નથી બળથી ખબર પડે શેઠો આવ્યો પાસો આપણે બળથીયા કરતા બે જ છે કઈક આપણું લિમિટ તો હોય ને કે ભાઈ આપડે પચાસ લાખ રૂપિયા થઈ જાય પછી આપડે એક રૂપિયા હળવાનું થતો નથી શેઠો ખરો કોઈ નું

અને મરી ગયા પછી રૂપિયા વાપરે બીજા તો તમારું શું એટલું જ તેને હું એવું નથી આપણે આપી દેવાનું પણ કહેવાનો એક ઘડી હાથી ઘડી હાથી પુનિયા તુલસી સંગત સાદગી કટાઈ કોટી ચોવીસ કલાકમાં બાપુ હરિનું ભજન જે થાય ને એ જ તમારું મારું હકીકતનું બેલેન્સ માણસનો એક જ અવતાર બાપુ એવો છે કે આમાં તમે હરિભજન ભજન કરી શકો કુતરા કાગડા ભેંસુ ભૂંડા કોઈ ભજન ન કરી શકે ભજન કરવા માટેનો આ એક અને હું તો એમ કહું ભજન ન કરો તો કઈ કંઈની મા બાપની સેવા કરજો હું તો એમ કહું મા બાપને સવારમાં તમે પગે લાગીને જાવ ને જિંદગીમાં આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગવું પડે આપણી સાથીનો બાપુ પાવરથી કહું એક તમારી સનેતાને તમે પગે લાગીને જાઓ અને કદાચ ઠાકર ના મંદિરમાં જાઓ ને ઠાકરને પગે ન લાગો તોય મારો નાથ રાજી થાય કે એની માને પગે લાગીને આવ્યો છે ને બાપુ એમાં લીટી નો કરી શકે ઠાકર નો કરી શકે અને એના પૈયા લાગો એટલે જિંદગીમાં ક્યાંય બીજે નો લાગુ